Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં 175 એકરમાં મેંગ્રોવના જંગલો આવેલા છે. ગુજરાતનું સૌથી મોટું મેંગ્રોવ જંગલ નારગોલ ગામે આવેલું છે, પરંતુ હવે વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. જે વિસ્તારોમાં મેંગ્રોવ જંગલો છે ત્યાં માટીના પુરાણ કરવા મંજૂરીઓ આપવામાં આવી છે, જેમાં મેંગ્રોવ માટી નીચે દબાઈ દેવામાં આવ્યા. દરિયાઈ જીવસૃષ્ટિ સહિત પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ, સરીસૃપ જંતુઓ સહિત મોલસ્ક સહિતની વિવિધ પ્રજાતિઓ માટે ઘર પૂરું પાડે છે. ગુજરાતમાં અંધાધૂંધ રીતે વૃક્ષ છેદનના કારણે ગ્રીન કવર સતત ઘટી રહ્યું છે. સ્ટેટ ઓફ ફોરેસ્ટ રિપોર્ટ 2023 અનુસાર ભારતનું મેંગ્રોવ કવર એક ચિંતાની બાબત છે. ઉમરગામ તાલુકાના નારગોલમાં 65 એકર, ઉમરગામમાં 25 એકર, ખતલવાડ 25 એકર, પલગામમાં અને 65 એકરમાં મેંગ્રોવના જંગલ આવેલા છે.
ઉમરગામ દરિયાઈ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં મેંગ્રોવ્સ આવ્યા છે, પણ સદર મેંગ્રોવ્સના હવે લોકો અને કેટલાક સરકારી તંત્ર તરફથી પુરાણ કરવામાં આવી રહ્યું હોવાથી એનું નાશ થવા પામ્યું છે, નાશ થવાના આરે છે. મેંગ્રોવ્સના કારણે એક તો પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિને બચાવવા માટે બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે અને આ મેંગ્રોવ્સ ન હોય તો સમગ્ર ગામ કદાચ એક દિવસ આગામી દિવસોની અંદર પાણીમાં ગરકાવ પણ થઈ શકે છે.
ભીતિ એ છે કે આ વન વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરીને સંરક્ષણને લઈને અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. લોકો ખાસ કરીને ઉમરગામમાં વધતા ઔદ્યોગિક વિસ્તાર, ત્યાંથી છોડાતું કેમિકલનું પાણી, પ્રદૂષણ અને કેટલાક એવા તત્વો જે છે એ ખાજણની જગ્યાઓમાં અતિક્રમણ કરીને ગેરકાયદેસર રીતે મેંગ્રોવ્સનું છેદન કરતા હોય છે, એને ઉખાડી ફેંકતા હોય છે. પોતાના સ્વાર્થ માટે એ લોકો જે નુકસાન કરે છે એ કરવું ન જોઈએ.